ચાલો, કેમ છો બધા? તમે લોકો બધા મજામાં છો ને? આજે આપણે સ્વાધ્યાય 4.3 દાખલા નંબર 4 જોઈએ ગણીશું. દાખલાની રકમ આપી છે, બે મિત્રો આપેલા જે છે, એ બે મિત્રોની ઉંમરનો સરવાળો કેટલો? 20 વર્ષ છે. 4 વર્ષ પહેલા આ બંને મિત્રોની ઉંમર, એનો તમે ગુણાકાર કરો તો 48 આવે. તો આ બે મિત્રોની ઉંમર તમારે શોધવાની છે. તો ચાલો આપણે સમીકરણ બનાવીએ અને સાદુરૂપ આપીએ એટલે એનો જવાબ મળે. ચાલો, બે મિત્રોની ઉંમરનો સરવાળો, જો બરાબર ધ્યાન દેજો, હમણાં તમને આવડી જશે. બે મિત્રો, તો બે મિત્રો એટલે લખશું, અહીંયા જે લખ્યું છે લખી નાખો. બે મિત્રોની ઉંમર નો સરવાળો કેટલો જે છે? 20 વર્ષ છે, બરાબર 20 વર્ષ. ચાલો, હવે આ બે મિત્રોની ઉંમર આપણે નથી જાણતા, તો આપણે એવું લખીએ, ધારો કે કોઈ પણ એક મિત્રની ઉંમર માટે ધાર લઈ, ધારો કે એક મિત્રની ઉંમર કેટલી ધારશું? ઉંમર હંમેશા વર્ષમાં ધરાય, x વર્ષ છે. ચાલો, તેથી કરીને આપણે લખશું એક મિત્રની ઉંમર વત્તા બીજા મિત્રની ઉંમર, બીજા મિત્રની ઉંમર બરાબર કેટલા? 20 વર્ષ. જો બે મિત્રોની ઉંમર, એક મિત્રની ઉંમર વત્તા બીજા મિત્રની ઉંમર બરાબર 20 વર્ષ. એક મિત્રની ઉંમર આપણે આ એક મિત્રની ઉંમર માટે શું ધારો? x છે. અહીંયા લખશું x વત્તા બીજા મિત્રની ઉંમર બરાબર કેટલા આવશે? 20. તેથી કરીને બીજા મિત્રની ઉંમર તમે જોઈ શકો છો 20 માઇનસ એક્સ. આ એક્સ છે, પ્લસ છે, આ બાજુ આવશે તો માઇનસ આવશે. તો બીજા મિત્રની ઉંમર કેટલી થાય? 20 માઇનસ એક્સ થાય. હવે શું લખ્યું છે? 4 વર્ષ પહેલા, 4 વર્ષ પહેલા કોઈ પણ વ્યક્તિની ઉંમર જે કાંઈ હોય એટલે માઇનસ થાય. તમારી ઉંમર જે કાંઈ હોય એમાં 4 વર્ષ ઉંમરે વર્ષ પહેલા કેટલી હોય? વધારે થશે કે ઓછી? કોઈ પણ વ્યક્તિની ઉંમર 4 વર્ષ પહેલા એટલે કે માઇનસ આવશે, માઇનસ 4 બાદ કરવાનું. જે કાંઈ ઉંમર હોય એમાંથી તમારે માઇનસ 4 બાદ કરવી પડે. તો આપણે શું કરશું? 4 વર્ષ પહેલા, જો બરાબર ધ્યાન રાખજો, 4 વર્ષ પહેલા શું થાય? બે મિત્રોની ઉંમર ગોતીએ. ચાલો, 4 વર્ષ પહેલા શું આવશે? એક મિત્રની ઉંમર, જો એક મિત્રની ઉંમર, તો 4 વર્ષ પહેલા એક મિત્રની ઉંમર, એટલે એક મિત્ર ઉંમર કેટલી છે? એક્સ. એમાંથી કેટલા બાદ કરશું? 4. 4 વર્ષ પહેલા જે કઈ ઉંમર હતી, જે કઈ ઉંમર એટલે એક્સ હતી હાલની ઉંમર, તો એની ઉંમરમાંથી તમારે બાદ 4 કરવો પડે. તથા બીજા મિત્રની ઉંમર, બીજા મિત્રની ઉંમર કેટલી? 20 છે. તો નહીં, સોરી, અહીંયા બીજા મિત્રની ઉંમર કેટલી છે? બરાબર 20 માઇનસ એક્સ, એમાંથી તમારે 4 બાદ કરવાના. આ વર્ષ લખશો, બરાબર છે? તો આનો તમે સાદુરૂપ દેશો તો 20 માંથી 4 જાય એટલે 16 માઇનસ 4. ટૂંકમાં જે આપણે એક મિત્રની આપણે હાલની શબ્દ લખવો લખી શકાય, હાલની ઉંમર સેજ ઉપાડી દો એટલે થોડુંક વધારે સ્પષ્ટ થશે. એક મિત્રની હાલની ઉંમર એક્સ વર્ષ છે, 4 વર્ષ પહેલા, એટલે આમાંથી તમે 4 બાદ કરો અને બીજા મિત્ર જે આપ્યો છે એની જે ઉંમર હોય એમાંથી પણ તમે 4 બાદ કરો. શું 20 માંથી 4 બાદ કરશો એટલે 16 માઇનસ એક્સ થશે. હું માનું છું કે આ બંને તમને આવડી ગયા છે. હવે જો આપો, હવે તમે જો તેમની ઉંમર દર્શાવતી સંખ્યાનો ગુણાકાર. હવે 4 વર્ષ પહેલાની વાત કરી છે, તો આપણે એવું લખશું કે આપેલ સમીકરણ મુજબ આપણે શું શબ્દ વાપરશું? આપેલ સમીકરણ મુજબ શું છે? 4 વર્ષ પહેલા બંને મિત્રોની ઉંમરનો ગુણાકાર કેટલો થશે? 48. હેલો, તો બસ 4 વર્ષ પહેલા બંને મિત્રોની ઉંમર, તો 4 વર્ષ પહેલા બંને મિત્રોની ઉંમર એટલે આ એક્સ, આ પહેલા મિત્રની ઉંમર, સોરી એક્સ માઇનસ 4 છે, 4 ભૂસાઈ ગયો છે, તો એક્સ માઇનસ 4 અને ગુણ્યા બીજા મિત્રની ઉંમર 16 માઇનસ એક્સ, અહીંયા આવશે 16 માઇનસ એક્સ બરાબર 48. ચાલો આ સમીકરણને આપણે સાદું રૂપ દઈએ તો આપણે વચ્ચે ગુણાકાર નિશાની કાઢી નાખીએ એટલે આપણે આવું સમીકરણ મળશે એક્સ માઇનસ 4 અને બીજું સમીકરણ જે છે 16 માઇનસ એક્સ બરાબર 48. ચાલો આનું હવે આપણે કૌંસ છોડી અને સાદુરૂપ આપીએ તો ચાલો, આનો આની સાથે ગુણાકાર કરો અને આનો આની સાથે ગુણાકાર કરીએ. ચાલો, તો x નો 16 સાથે ગુણાકાર એટલે 16x, અને x નો 16 સાથે ગુણાકાર અને x નો આની સાથે ગુણાકાર આવશે, એટલે x નો 16 સાથે, x નો આ x સાથે, પણ નિશાની માઇનસ આવશે. x ગુણ્યા x એટલે x વર્ગ, નિશાની માઇનસ. ચાલો, હવે એ જ રીતે 4 નો 16 સાથે ગુણાકાર, તો 16 ગુણ્યા 4 એટલે 64. 4 નો 16, જો અહીંયા 4 નો 16 સાથે ગુણાકાર, 4 નો 16 શું થશે? 64, નિશાની માઇનસ અને માઇનસ માઇનસ પ્લસ. 4 નો x સાથે ગુણાકાર 4x બરાબર 48. ચાલો, આનું સાદુરૂપ દઈએ તો પેલા આપણે x વાળા પદ લખશું, તો આપણે માઇનસ એક્સ સ્ક્વેર આવશે. પછી આપણે x વાળા પદ લખશું તો 16x અને 4x, એટલે શું થાય? સરવાળો થાય. તો 16 ને 4 કેટલા થાય? 20. પણ 20 કેવો છે? પ્લસ 20x. અને આ શું છે? માઇનસ 64 વધે. ચાલો, ફરી વાર છે જોઈ લઈએ. માઇનસ એક્સ સ્ક્વેર, આ 16 અને 4 20 થાય, આ પણ આવ્યું અને 64 એમનું રહી અને 48 આ બાજુ આવશે, તો કેટલા આવશે? માઇનસ 48 બરાબર 0. ચાલો, હવે આપણે આ સમીકરણ મળ્યું છે, સાદુરૂપ આપી એટલે આ પ્રકારનું સમીકરણ મળે છે. તેથી કરીને આપણે આવું લખશું. જો આપણે પહેલા એક્સ સ્ક્વેર વાળા પદ લખશું. એક્સ વાળું પદ કયું છે? Minus x square. પછી એક્સ વાળા પદ લખશું. એક્સ સ્ક્વેર એટલે 16x અને આ 4x, બે પ્લસ છે, એટલે 16 ને 4 કેટલા થાય? પ્લસ 20, પ્લસ 20x. આ માઇનસ 64 છે, એના માઇનસ 64 રાખશું, બરાબર તમારે 48 રહે. ચાલો, હવે આપણે આગળ સાદુરૂપ દઈએ તો બરાબર માઇનસ એક્સ સ્ક્વેર ના એક્સ સ્ક્વેર પ્લસ 20x ના 20x માઇનસ 64, આ પ્લસ છે જમણી બાજુ તો ડાબી બાજુ આવશે તો માઇનસ આવશે, તો કેટલા આવશે? માઇનસ 48 બરાબર 0. આ બેનો આપણે સરવાળો કરીએ તો કેટલા? આ 64 અને 48, 8 ને 8 16 અને 1, 7 ને 4 11. તો 64 અને 48, સોરી 8 ને 4 12 આવશે. તો કેટલા આવશે આનો સરવાળો? માઇનસ 64 અને માઇનસ 48, એનો સરવાળો આવશે 112, પણ કેવા? માઇનસ બરાબર 0. તો અહીંયા આવશે માઇનસ એક્સ સ્ક્વેર પ્લસ 20x minus 112 બરાબર 0. હવે આપણે આ જે નિશાનીઓ જે છે ફેરવી શકીએ. તો પ્લસ હોય ને માઇનસ કરીએ, આ પ્લસ હોય ને માઇનસ કરીએ, માઇનસ હોય એટલે પ્લસ, અને પ્લસ હોય ને માઇનસ. તો માઇનસ છે એને શું કરશું? પ્લસ. તો એક્સ સ્ક્વેર, આ પ્લસ છે તો એનું શું કરશું? માઇનસ અને પ્લસ છે, માઇનસ છે, એને હું કહું છું પ્લસ. ચાલો, આ આપણું સમીકરણ મળ્યું. આ સમીકરણને આપણે એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી સાથે સરખાવીએ તો ચાલો, આપણે આ જે સમીકરણ છે એક્સ સ્ક્વેર માઇનસ 20x plus 112 બરાબર 0 ને આપણે એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી સાથે સરખાવતા, ચાલો આની સાથે સરખાવીએ એટલે આ તમારે એ, આ જ્યારે મળશે બી, આ તમારે સી. તેથી કરીને એ બરાબર એ, કાંઈ નો સહગુણક હોય એક સહગુણક લઈ શકાય. ચાલો, બી બરાબર માઇનસ 20 અને સી બરાબર તમે જોઈ શકો છો 112. ચાલો, તો આપણે વિવેચક આપણે શોધીએ. વિવેચક બરાબર b square minus 4ac બરાબર બી સ્ક્વેર, બી બરાબર આપ્યા છે જો અહીંયા બી સ્ક્વેર એટલે માઇનસ 20 નો સ્ક્વેર માઇનસ 4a, એ એટલે 1, સી, સી એટલે 112, 112. ચાલો, આનો ગુણાકાર માઇનસ 20 ગુણ્યા માઇનસ 20, 20 નો વર્ગ 400, એટલે અહીંયા માઇનસ છે પણ વર્ગ થાય, માઇનસ 20 ગુણ્યા 20 એટલે પ્લસ 400 આવશે. અને આપણે 112 ગુણ્યા 4 એટલે 12 ચોક 48, 4 એકુ 4, એટલે કેટલું છે માઇનસ 4 12 ચોકુ 48. એટલે આમાં 400 માંથી માઇનસ 448 જાય તો સમજી લ્યો કે કેટલા આવશે માઇનસ 48. માઇનસ 48 is less than 0. અથવા તો અહીંયા એવું એક સ્ટેપ વધારે દઈએ તો ચાલો એક સ્ટેપ આપણે વધારીને દાખલો પૂરો કરીએ. ચાલો, આ તમારો વિવેચક મળ્યો. આપણે શું લખશું કે વિવેચક બરાબર માઇનસ 48 મળ્યો. આ માઇનસ 48 એટલે શું કહેવાય? વિવેચક બરાબર માઇનસ 48 is less than 0. તો વિવેચક હંમેશા શૂન્ય કરતા નાનો હોય અથવા તો આપણે એમ લખી ઋણ સંખ્યા છે, ઋણ સંખ્યા છે. વિવેચક તમારો શું છે? જ્યારે વિવેચક ડેલ્ટા કરતા ઋણ સંખ્યા હોય, શૂન્ય કરતા નાનો હોય તો બીજ ન મળે. આ દાખલાની અંદર કોઈ પ્રકારના તમારે બીજ મળશે નહીં, એટલે આ રીતે આપણે આ ઉમરો જે છે એ નહીં મળે. આપણે ડેલ્ટા હંમેશા ડેલ્ટા બરાબર 0 હોવો જોઈએ અથવા સોરી વિવેચક બરાબર 0 હોવો જોઈએ. એટલે વિવેચક શૂન્ય હોય, વિવેચક શૂન્ય કરતા મોટો હોય તો જ દાખલો ગણી શકાય, નકર મળી શકાય નહીં. એટલે આપણે બીજ ન મળે તેથી આપણે આ કિંમતો શક્ય નથી. ચાલો, આ રીતે આપણે આપણો જે આ દાખલો પૂર્ણ કરીએ છીએ. આ ગણેલો દાખલો તમારી સાથે અભ્યાસ કરતા તમારા મિત્રોને શેર કરો, મારી ચેનલ Maths with Joshi Dada subscribe કરો. ચાલો, આવજો.